નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. આજે આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયની ત્રિમાસિક કસોટી તમારી જે ફેબ્રુઆરી 2026માં લેવાની છે, દ્વિતીય સત્રની, કુલ 40 ગુણનું આ તમારું પ્રશ્નપત્ર હોય છે, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, 2 ફેબ્રુઆરી 2026થી જે તમારી ત્રિમાસિક કસોટી શરૂ થાય છે તેમાં હવે પછી તમારે કયા વિષયનું પ્રશ્નપત્ર જોઈએ છે ધોરણ 7નું તે કોમેન્ટની અંદર જણાવી દેજો, બરાબર? જેથી કરીને આપણે એ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ મૂકી શકીએ. અને ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે 2 ફેબ્રુઆરીથી શરૂ થશે, તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે પ્રશ્નપત્ર તમારે 40 ગુણનું જોઈતું હોય તો એ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તમારી શાળાના નામ સાથે તમે મેળવી શકશો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવું. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો, જેના કુલ 6 ગુણ છે. પહેલું, દક્ષિણ ભારતની જનજાતિઓમાં કઈ એક જનજાતિનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ચેર. દિલ્હી સલ્તનતનો કયો સુલતાન દિલ્હીના બજારો સુધી અનાજ અને ચીજવસ્તુઓ લાવવા લઈ જવા માટે વણઝારાઓનો ઉપયોગ કરતો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, અલાઉદ્દીન. ત્રીજું, આગાહી શક્ય છે એવી કુદરતી આપત્તિ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પૂર. ચોથું, ગુજરાતમાં શહેરી વિસ્તારમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 880. અહોમ રાજ્યમાં 17મી સદીના પ્રથમ દશકમાં વહીવટી વ્યવસ્થા કેવી બની? તો જવાબ આવશે વિકલ્પ બી, કેન્દ્રીકૃત. છઠ્ઠું, યુદ્ધ દરમિયાન વણઝારાઓ કોની પોઠ દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુઓ લાવતા હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, બળદો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, વર્તમાન ઇતિહાસકારો ખાલી જગ્યાનો ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે, તો જનજાતિઓ. પ્રાચીન કાળથી ભારતીય સમાજમાં ખાલી જગ્યા જાતિનું નામ જાણીતું છે, તો વણઝારા. સુનામી સમયે ખાલી જગ્યાથી દૂર ખસી જવું જોઈએ, તો દરિયા કિનારા. ચોથું, ખાલી જગ્યા આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ હતા, તો પ્રતિભાસિંહ પાટીલ. પાંચમું, ખાલી જગ્યાએ વિનાશકારી અને લાંબા સમય સુધી માઠી અસરો છોડતી કુદરતી આપત્તિ છે, તો દુષ્કાળ. ખાલી જગ્યામાં મહિલાઓએ દારૂબંધી કરાવવા માટે સરકાર સામે સફળ આંદોલન કર્યું, તો બિહાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 4 ગુણ છે, 6 ગુણ છે. પહેલું, હાલના બિહાર અને છત્તીસગઢના વિસ્તારોમાં 12મી સદી સુધી ચેર સરદારોનું પ્રભુત્વ હતું, તો ખોટું. બીજું, નટ કે બજાણિયા જાતિના લોકો જુદા જુદી કરતબો કરી અને જીવન નિર્વાહ ચલાવે છે, તો ખરું. ત્રીજું, સુનામી સમયે સુનામીને જોવાનો પ્રયત્ન ન કરવો, તો ખરું. ગુજરાત સરકારે સરિતા ગાયકવાડની કન્યા કેળવણી માટેની એમ્બેસેડર તરીકે પસંદગી કરી, તો જવાબ આવશે ખરું. પાંચમું, જનજાતિઓમાં આવેલા સાંસ્કૃતિક પરિવર્તનોને લીધે વર્ણને બદલે વિશિષ્ટ કૌશલ ધરાવતો સમૂહ સમાજના સંગઠનનો આધાર બન્યો, તો ખોટું. ભૂકંપની રિક્ટર સ્કેલની તીવ્રતા ઓછી તેમ વિનાશ વધારે, ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. જનજાતિઓની અર્થવ્યવસ્થામાં કયો સિદ્ધાંત જોવા મળે છે? સાથી. તો જનજાતિઓના લોકોનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. બીજું, કેટલીક વિચરતી અને વિમુક્ત જાતિઓ કયા કયા પશુઓનો વેપાર કરતી હતી? તો કેટલીક વિચરતી અને વિમુક્ત જાતિઓ ઘેટા, બકરા, ઘોડા, ગાય, ઊંટ, પાડા, બળદ વગેરે પશુઓનો વેપાર કરતી હતી. ત્રીજું, આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? તો ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ વગેરે આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિઓ છે. ચોથું, દીકરીને જન્મ પહેલાં જ મારી નાખવાનું શું પરિણામ આવ્યું? દીકરીને જન્મ પહેલાં જ મારી નાખવાના લીધે છોકરા છોકરીઓની સંખ્યામાં અસમાનતા સર્જાય, તેથી સરકારે ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો અને દીકરા અને દીકરીના ગર્ભ પરીક્ષણને કાનૂની ગુનો જાહેર કર્યો. ભારતની વિચરતી જાતિઓમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થાય છે? તો અઘોરી, બહુરૂપ, વણઝારા, બરંડા, ભામટા, ભોવી, ચિત્તોડિયા, હેલવા, ઈરાની, જાતિગર, કોટવાળિયા, બૈરાગી, પારઘી, તલવાર, કામતી વગેરે. આધુનિક સમયમાં મહિલાઓ કયા કયા ક્ષેત્રમાં જોડાઈ રહી છે? તો આધુનિક સમયમાં મહિલાઓ રમતગમત, ફિલ્મ, મનોરંજન, રાજકારણ, અવકાશ વિજ્ઞાન અને સંશોધન, સંરક્ષણ વગેરે ક્ષેત્રોમાં જોડાઈ રહી છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે દ્વિતીય સત્રની જે ત્રિમાસિક કસોટી લેવાની છે, એ ત્રિમાસિક કસોટીનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, જે મોડલ પ્રશ્નપત્ર છે, તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે. સામાજિક વિજ્ઞાન સહિત દરેકે દરેક વિષયના, બરાબર. 2 ફેબ્રુઆરીથી તમારું જે શરૂ થવાનું છે ત્રિમાસિક કસોટી, ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે, બરાબર છે, એનું જે મોડલ પ્રશ્નપત્ર છે એ તમારી શાળાના નામ સાથે 40 ગુણનું પ્રશ્નપત્ર તમે મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલું, ભૂકંપ વિશે ટૂંકમાં માહિતી આપો. પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓને લીધે પૃથ્વીની સપાટીનો નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે છે. પૃથ્વી સપાટીની આકસ્મિક ધ્રુજારીને ભૂકંપ કહે છે. પૃથ્વી સપાટીના જે વિસ્તારો નબળું ભૂપૃષ્ઠ ધરાવે છે તે ભૂકંપની સંભાવનાવાળા વિસ્તારો ગણાય છે. ભૂકંપની ચોક્કસ આગાહી કરવી સંભવ નથી, પરંતુ જો આપણે પહેલેથી તૈયાર હોઈએ તો તેની અસરોને ચોક્કસપણે ઘટાડી શકીએ છીએ. ભૂકંપને લીધે જાનમાલની ભારે હાનિ અથવા તો ખુવારી પણ વેઠવી પડે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ટૂંક નોંધ લખો. મહિલા આંદોલનો. તો જોઈએ આપણે મહિલા આંદોલનો. ઈસવીસન 1947 પહેલાં આઝાદી મેળવવા અંગ્રેજો સામે મહાત્મા ગાંધીના નેતૃત્વ નીચે અનેક પ્રકારના આંદોલનો થયા હતા. ગુજરાત સહિત દેશની અસંખ્ય મહિલાઓ કસ્તુરબા સાથે આંદોલનમાં જોડાઈ હતી. આઝાદી પછી દેશના જુદા જુદા રાજ્યોમાં મહિલાઓએ નાના મોટા આંદોલનો કર્યા. બિહારમાં મહિલાઓએ રાજ્યમાં દારૂબંધી કરાવવા સરકાર સામે આંદોલન કરી સફળતા મેળવી હતી. કેટલીકવાર ઉનાળામાં શહેરી વિસ્તારની મહિલાઓ પાણી માટે આંદોલનો કરે છે. મોટા ભાગના રાજ્યોમાં મહિલાઓ પોતાના પ્રશ્નો માટે આંદોલનો કરે છે. ગુજરાત રાજ્યમાં પગાર વધારા માટે આંગણવાડી બહેનોએ આંદોલન કર્યું હતું.
ત્યાર પછી છે ત્રીજો સવાલ, અહોમ પ્રજાએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કેવી રીતે કરી? તો 13મી સદીમાં અહોમ લોકો હાલના મ્યાનમારથી ભારતમાં આવી અને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશમાં સ્થાયી થયા હતા. તેમણે ભૂયાની જૂની રાજકીય વ્યવસ્થાને બદલી એક નવી રાજ્યની સ્થાપના કરી અને 16મી સદીમાં ચૂંટીઓ અને કોચ હોજ રાજ્યને પોતાના રાજ્યમાં સમાવી તેમજ આસપાસની જનજાતિઓને જીતી અને અહોમ પ્રજાએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, પરિચય આપો કોઈ પણ બે, જેના કુલ 4 ગુણ છે. એમાં પહેલું છે દેવી પૂજક અને બીજું છે નટબજાણિયા, ત્યાર પછી ત્રીજું છે કાંગસિયા. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આજે સામાજિક વિજ્ઞાન વિષયની દ્વિતીય સત્રનું જે ત્રિમાસિક કસોટી છે, જે ફેબ્રુઆરી 2026માં તમારી લેવાની છે, તેના દરેકે દરેક વિષયના જે મોડલ પ્રશ્નપત્ર છે ત્રિમાસિક કસોટીના ધોરણ 7ના, તે આપણી ચેનલ ઉપર વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો મોબાઈલ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે તમારી શાળા અથવા તો ક્લાસીસના નામ સાથે પણ આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના વિધાનોના કારણો આપો કોઈ પણ બે, જેના કુલ 6 ગુણ છે. પેલું, જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. તો સામૂહિકતાનો સિદ્ધાંત સામાજિક જીવન ઉપર આધારિત છે. સમૂહમાં રહેવું, સમૂહમાં કામ કરવું અને ઉત્પાદનની સમૂહમાં વહેંચણી કરવી એ સામૂહિકતાના સિદ્ધાંતનું દર્શન છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે તેઓ સમૂહમાં રહેતા હતા. જનજાતિના લોકોની જમીનની માલિકી સંયુક્ત હતી. એ જમીન ઉપર તેઓ કામ કરીને જે પેદાશો ઉત્પન્ન કરતા હતા તેની વહેંચણી પોતાના બનાવેલા નિયમો મુજબ પરિવારોમાં કરી લેતા. આમ જનજાતિના લોકોનું જીવન સામૂહિકતાના સિદ્ધાંત ઉપર આધારિત હતું. આ ઉપરાંત તેમનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. બીજું, વણઝારા દેશના અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ હતા. તો વણઝારા ભારતની વિચરતી જાતિઓમાં સૌથી અગત્યની જાતિ હતી. દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા માટે વણઝારાઓનો ઉપયોગ કરતા હતા. ત્યાર પછી ત્રીજો સવાલ છે, વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓના ઇતિહાસ લખવા માટે મૌખિક પરંપરાઓનો ઉપયોગ કરે છે. તો કેટલાક અપવાદો બાદ કરતા જનજાતિના લોકો પાસે તેમના ઇતિહાસ વિશે લેખિત દસ્તાવેજો નહોતા, પરંતુ તેઓ તેમના સમૃદ્ધ રીતિરિવાજો અને મૌખિક પરંપરાઓ સાચવતા હતા. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7નું સામાજિક વિજ્ઞાન વિષયનું જે દ્વિતીય સત્રની ત્રિમાસિક કસોટી ફેબ્રુઆરી 2026ની અંદર જે 40 ગુણની તમારી લેવાની છે તેનું આ મોડલ પ્રશ્નપત્ર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ના એક નવા વિષયના ત્રિમાસિક કસોટીના મોડેલ પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ ત્રિમાસિક કસોટીનું પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન તમને પસંદ આવ્યું હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.